બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકો વન અભયારણ્ય રક્ષિત વિસ્તાર ધરાવતો પ્રદેશ છે. આ વિસ્તારમાં ખાણ ખનીજ પ્રવૃત્તિ સરકારના નિયમ વિરુદ્ધ બેરોકટોક ધમધમી રહી છે. દાંતા તાલુકાના ભેમાળ ગામમાં ઉત્તર ગુજરાતના એક મોટા રાજકીય નેતાના છુપા આશીર્વાદથી અને બનાસકાંઠાના પૂર્વ કલેક્ટર આ ધંધામાં પડદા પાછળ સંકળાયેલા હોવાથી ચર્ચાએ જોર પકડ્યું છે. હાલમાં માઈ ભક્તો ચાલતા અંબાજી આવી રહ્યા છે, ત્યારે આ વિસ્તારમાં ફરીથી પ્રદૂષણ, ધૂળની ડમરીઓ ઉડવાનું શરૂ થયું છે. રાજકીય નેતાઓના આશીર્વાદથી લોકોના સ્વાસ્થ્યની ચિંતા કર્યા વગર આવા ઉદ્યોગો ધમધમી રહ્યા છે. દાંતા તાલુકામાં ફરીથી ગેરકાયદેસર ઉદ્યોગો શરૂ થયા છે. ભેસાણ ક્વોરી ઉદ્યોગ સામે ફરીથી સવાલો ઊભા થયા છે. થોડા દિવસ સુધી પ્રદૂષણ વિભાગ દ્વારા કાર્યવાહી કરવાનું નાટક ભજવવામાં આવ્યું. દાંતા તાલુકામાં ચાલતા આવા ગેરકાયદેસર ઉદ્યોગો કાયમી ધોરણે બંધ કરવાની માંગ ઉઠી છે. તાજેતરમાં ભેમાણ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી. સરપંચથી નવા જેટલા નવ જેટલા સભ્યો નારાજ થયા છે. સરપંચ પંચાયતની મિટિંગ બોલાવે તે અગાઉ રાજીનામું આપ્યું હતું. સરપંચ અલજીભાઈ ભેમાળ ક્વોરી ઉદ્યોગ સાથે વર્ષોથી સંકળાયેલા હતા. ગેરકાયદેસર ઉદ્યોગને પ્રોત્સાહન આપતા હતા. હાલમાં માઈ ભક્તોને ભારે ધુમ્મસ અને પ્રદૂષણ વચ્ચે ચાલવું પડે છે.
સેવાલિયા, વિસનગર તાલુકો.
હા.
આ ગેરમાર્ગે ચાલે, પ્રદૂષણ થાય છે બધું, આવવા જવામાં તકલીફ પડે અને અત્યારે આ બધું ધુમ્મસના કારણે આ બધું પ્રદૂષણ થઈ ગયું.
અને એક્સિડન્ટ થવાનો ભય રહે. ધુમ્મસના કારણે એક્સિડન્ટ થવાનો ભય થાય એવું.
આ ધુમ્મસના કારણે આકાશ
એટલે આ સંઘવાળા બહુ નડે છે એમ.
આ ઘેર તમારું શું કહેવું છે આ?
આ ગેરકાયદેસર બધું છે આમ તો કાયદેસર.
રાતના સમયે આ થવું જોઈએ. રાતના ચાલુ રાખો તો કોઈ વાંધો નહીં.
સાજન ઠાકોર, Divyang News, Banaskantha.